નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Motivation Talk And Story ચેનલમાં. મિત્રો, 5 એપ્રિલ 2025 અને રવિવારે એટલે કે રામ નવમીની રાત્રે ઘરમાં આ જગ્યાએ એક દીવો પ્રગટાવી દેજો. માતા લક્ષ્મીજીના આશીર્વાદથી તમારી દરેક મનોકામનાઓ પૂર્ણ થશે. જીવનની દરેક પરેશાનીઓથી તરત જ મુક્તિ મળશે અને તમારું ઘર ખુશીઓથી ભરાઈ જશે, કારણ કે આ દિવસનું મહત્વ ઘણું વધારે છે. એટલા માટે રામ નવમીની રાત્રે ઘરમાં આ જગ્યાએ એક દીવો પ્રગટાવી દેજો, કારણ કે આ રામનવમીમાં રાતનો સમય એટલો ખાસ અને મહત્વનો હોય છે કે કેટલીક વાર મોટી પૂજા અર્ચના કરવાથી જે મનોકામનાઓ પૂર્ણ નથી થતી તે રામનવમીની રાત્રે ઉપાય કરવાથી પૂર્ણ થાય છે. ઘણા લોકોએ આ ઉપાય કર્યો છે અને તેમને આ ઉપાય કરવાથી ચોક્કસ પરિણામ મળ્યું છે. જો તમે પણ 5 એપ્રિલ 2025 અને રવિવારના દિવસે એટલે કે રામનવમીની રાત્રે ઉપાય કરવા માંગો છો, તો પહેલા ઉપાયને સારી રીતે સમજી લેજો, સાંભળી લેજો અને પછી કરજો. તમને આ ઉપાયનું ફળ ચોક્કસ મળશે અને આ ઉપાય કરવાથી તમારા ઘરમાં ગમે તે પ્રકારનું દુઃખ અને સમસ્યા ચાલી રહી હોય, તમને ખબર પણ નથી કે આ સમસ્યા કયા કારણથી ચાલી રહી છે. તે પિતૃદોષ હોઈ શકે છે, કોઈ પણ પ્રકારના મંગલ દોષ હોઈ શકે છે, પરંતુ આ ઉપાય કરવા માટે તમારે તે દોષને શોધવાની પણ જરૂર નથી. એટલા માટે તમારે આ ઉપાય અવશ્ય કરવો જોઈએ. એ ઉપાય વિશે જાણીએ તે પહેલા કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય શ્રી રામ અને જય માતા લક્ષ્મી લખી નાખજો. સાથે આ વિડીયોને લાઇક કરી ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઇબ કરજો. તો ચાલો હવે જાણીએ આ ઉપાય કેવી રીતે કરવો, રાત્રે ક્યારે કરવો, એટલે કે રાત્રે કેટલા વાગે કરવો, ઘરમાં કઈ જગ્યાએ કરવાનો છે અને આ ઉપાય કરતી વખતે કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ તે અંગેની તમામ માહિતી આપીશું. તો ચાલો હવે જાણીએ આ ઉપાય કેવી રીતે કરવાનો છે અને કોને કરવાનો છે. તો જુઓ, આ દીવાનો ઉપાય શા માટે કરવામાં આવે છે. આ તમારી મનોકામના પૂર્ણ કરવા માટે, તમારા જીવનના દુઃખ અને સમસ્યાઓને દૂર કરવા માટે અને તમારું કોઈ એવું મોટું કામ છે જે પૂર્ણ નથી થઈ રહ્યું તેના માટે તમે આ ઉપાય કરી શકો છો. તમારી કોઈ પણ મનોકામના માટે આ ઉપાય કરી શકો છો. તો આ ઉપાય તે વ્યક્તિ કરી શકે છે જે ભગવાન શ્રીકૃષ્ણ અને માતા લક્ષ્મી પાસેથી પોતાની કોઈ મનોકામના પૂર્ણ કરવા માંગે છે.
જો માતાઓ અને બહેનોમાંથી કોઈ પણ પોતાના ઘરની સુખ અને શાંતિ માટે અને ઘરમાં ધન સમૃદ્ધિ વધારવા માટે આ ઉપાય કરવા માંગે છે, તો ઘરની મોટી માતાઓ અને બહેનોએ ખાસ કરીને આ એક દીવાનો ઉપાય કરી શકે છે, કારણ કે માતાઓ અને બહેનો ઘરની લક્ષ્મી હોય છે અને જ્યારે ઘરની લક્ષ્મી કોઈ ખાસ ઉપાય કરે છે તો તેનું પરિણામ ખૂબ જ ઝડપથી અને ખૂબ જ મોટા પ્રમાણમાં પ્રાપ્ત થાય છે. અન્યથા આ ઉપાય કોઈપણ વ્યક્તિ કરી શકે છે, પછી ભલે તે વૃદ્ધ હોય, નાનો હોય, મોટો હોય કે બાળક હોય. જે વ્યક્તિ આ એક દીવાનો ઉપાય કરવા માંગે છે તે આ ઉપાય કરી શકે છે, કારણ કે તેને તેનું પરિણામ બહુ જલ્દી મળશે. અને રવિવારે રામનવમીનો ખાસ દિવસ છે, જે ભગવાન રામને સમર્પિત છે. આ દિવસે માત્ર એક દીવાનો ઉપાય કરવાથી પ્રભુ શ્રી રામ ખૂબ જ સરળતાથી પ્રસન્ન થઈ જાય છે. તો ચાલો હવે જાણીએ આ દીવાનો ઉપાય કેવી રીતે કરવાનો છે અને આ ઉપાય કયા સમયે કરવાનો છે, એટલે કે રાત્રે કેટલા વાગે કરવાનો છે. તો જુઓ, આ ઉપાય 5 એપ્રિલ 2025 અને રવિવારે આ દીવાનો ઉપાય સાંજના સમયે પ્રદોષકાળમાં કરવાનો છે. તો હવે ઘણા લોકોના મનમાં પ્રશ્ન હશે કે આ પ્રદોષકાળનો સમય સાંજે કેટલા વાગે હોય છે? પ્રદોષકાળનો સમય સાંજે 6 વાગ્યાથી 7 વાગ્યા સુધીમાં હોય છે. જો તમે આ સમય દરમિયાન કોઈ પણ ઉપાય કરી શકો છો તો તમને તે ઉપાયનું પરિણામ ચોક્કસ મળશે. તો સાંજે 6 વાગ્યાથી 7 વાગ્યાની વચ્ચે તમે આ એક દીવાનો ઉપાય કરી શકો છો. તો પણ હજુ ઘણા લોકોને આ પ્રશ્ન હશે કે અમે નોકરીએ જઈએ છીએ, અમે કામ માટે બહાર જઈએ છીએ અને જો અમને આવવામાં મોડું થાય તો તે જગ્યાએ શું કરવું? તો જુઓ, એ લોકોએ પણ ચિંતા કરવાની કોઈ જરૂર નથી. આમ તો આજે રવિવાર એટલે રજાનો દિવસ છે, પણ જો તમે ક્યાંક બહાર ફરવા જવાના હો અથવા કોઈ કામ હોય તેથી બહાર હો અને જો તમે આ ઉપાય પ્રદોષકાળમાં નથી કરી શકતા, તો આ ઉપાય તમે રાત્રે 8 વાગ્યાથી લઈને રાત્રે 12 વાગ્યા સુધીમાં કરી શકો છો, કારણ કે 5 એપ્રિલ 2025 એ રામનવમીનો ખાસ દિવસ છે. આ દિવસ ખૂબ જ ખાસ અને શ્રેષ્ઠ માનવામાં આવે છે અને આવો દિવસ આખા વર્ષમાં માત્ર એક જ વાર આવે છે.
તેથી જ્યારે પણ તમને સમય મળે ત્યારે તમે રાત્રે આ એક દીવાનો ઉપાય કરી શકો છો અને સમય મર્યાદામાં તે કરવાનો પ્રયાસ કરો. પરંતુ જો કોઈ કારણસર તમે તે કરી શકતા નથી તો તમે તેને થોડું મોડું પણ કરી શકો છો, તેમાં કોઈ સમસ્યા નથી. તમને તમારા ઉપાયના પરિણામો ચોક્કસપણે મળશે. જો તમારા જીવનમાં સુખ અને સમૃદ્ધિની સમસ્યા છે, જો ખૂબ જ ચિંતિત છો, તમે આર્થિક સંકટનો સામનો કરી રહ્યા છો, સખત મહેનત કરો છો, પરંતુ મહેનતનું તમને ફળ મળતું નથી. જો તમે કોઈ કાર્યમાં નિષ્ફળ જઈ રહ્યા છો, આર્થિક નુકસાનનો સામનો કરી રહ્યા છો, તો તમારે આ એક દીવાનો ઉપાય અવશ્ય કરવો જોઈએ. તો ચાલો હવે જાણીએ આ ખાસ ઉપાય વિશે. પરંતુ તે પહેલા કોમેન્ટ બોક્સમાં પ્રભુ શ્રી રામના સાચા ભક્તો જય શ્રી રામ લખીને આ વિડિયોને એક લાઇક કરી દે. તો ચાલો હવે જાણીએ આ એક દીવાનો ઉપાય રાત્રે કેવી રીતે કરવાનો છે અને ઘરમાં કઈ જગ્યાએ કરવાનો છે. આ ઉપાય કરવા માટે તમારે એક લોટનો દીવો બનાવવાનો છે અને લોટની અંદર પીળી હળદર નાખીને તૈયાર કરવાનો છે. તમે તેમાં દળેલી હળદર નાખશો તો લોટનો રંગ આછો પીળો થઈ જશે. હવે આ લોટને દીવાના આકારનો એક દીવો બનાવવાનો છે. હવે આ દીવાની અંદર શુદ્ધ દેશી ઘી નાખવાનો છે. ગોળ વાટ દીવાની અંદર મૂકવાની છે. હવે તમારે તમારા ઘરના મંદિરમાં શ્રી રામની મૂર્તિ અથવા ફોટાની સામે આ દીવો પ્રગટાવવાનો છે. પરંતુ જે લોકો લોટમાંથી દીવો નથી બનાવી શકતા તેઓ માટીનો દીવો પણ લઈ શકે છે, તેમાં કોઈ સમસ્યા નથી. તેની અંદર તમારે એક ચપટી હળદર મૂકવાની છે અને આ દીવો ઘરના મંદિરમાં પ્રગટાવો. શ્રી રામ ભગવાનનું ધ્યાન કરો. તેમને પ્રાર્થના કરવાની છે કે ઘરની નિર્ધનતા અને દરિદ્રતા દૂર થઈ જાય અને જીવનની દરેક સમસ્યા દૂર થઈ જાય. આ ઉપાય રામ નવમીની રાત્રે અવશ્ય કરવો જોઈએ અને પછી જુઓ તમારા જીવનમાં કેવો ચમત્કાર થાય છે. કારણ કે જ્યાં પણ દીવામાં હળદરનો ઉપયોગ કરવામાં આવે છે ત્યાં નકારાત્મક ઉર્જા ક્યારેય ટકતી નથી અને આવું ઘર ખરાબ નજરથી સુરક્ષિત રહે છે. રાત્રે આ દીવામાં હળદર નાખીને ઘરના મંદિરમાં પ્રગટાવવાથી માતા લક્ષ્મીજીની કૃપા હંમેશા બની રહે છે. જો તમે રામ નવમીની રાત્રે તમારા ઘરમાં હળદરનો આ દીવો પ્રગટાવો અને આ ઉપાયો કરો છો તો સમજી લો કે તમારું ઘર સુખ સમૃદ્ધિથી ભરાઈ જશે. કારણ કે હળદરનો સીધો સંબંધ શ્રી હરિ વિષ્ણુ સાથે છે.
હળદર સૌભાગ્યનું પ્રતીક છે, એટલા માટે આપણે કોઈપણ શુભ કાર્યમાં સૌપ્રથમ હળદરનો ઉપયોગ કરીએ છીએ. કોઈપણ પૂજા હોય, લગ્ન હોય કે ગૃહ પ્રવેશ હોય, સૌપ્રથમ આપણે હળદરનો ઉપયોગ કરીએ છીએ, કારણ કે જ્યાં પણ હળદરનો ઉપયોગ થાય છે તે ઘરમાં સુખ અને સમૃદ્ધિ વધે છે અને ગમે તેટલી નકારાત્મક ઉર્જા હોય તરત જ દૂર થઈ જાય છે. તો ચાલો હવે બીજા ઉપાય વિશે વાત કરીએ. આ હળદરનો બીજો ઉપાય કરવાથી તમારું નસીબ હંમેશા તમારો સાથ આપશે, કારણ કે હળદર ખૂબ જ ચમત્કારી હોય છે, જે તમને તમારા રસોડામાંથી ખૂબ જ સરળતાથી મળી જશે. પરંતુ ઘણા ઓછા લોકો છે જે આ હળદરનો ઉપાય જાણે છે. આ ઉપાય કરવા માટે તમારે ફક્ત એક ચપટી દળેલી હળદર લેવાની છે. હવે તમારે પાણીમાં આ એક ચપટી હળદર નાખીને સ્નાન કરવાનું છે. તમારે હળદરના પાણીથી સ્નાન કરવું પડશે. તેનાથી તમને તમારા ભાગ્યનો સાથ મળશે અને તમારા ભાગ્યમાં લખેલા તમામ દુઃખ, કષ્ટ અને પરેશાનીઓ તમારા જીવનમાંથી દૂર થઈ જશે. હવે પછી જે પણ હળદરનો પાવડર લીધો છે એમાં થોડુંક પાણી ઉમેરો અને શુદ્ધ પાણીથી હળદરની પેસ્ટ બનાવો. હવે તમારે શું કરવાનું છે? તમારે હળદરથી સ્વસ્તિક બનાવવાનું છે. તમારા ઘરના મંદિરમાં હળદરનું નાનું સ્વસ્તિક બનાવો અને પછી તમારે રામનવમીની રાત્રે આ સ્વસ્તિકની પૂજા કરવાની છે. આ પછી તમારે હળદરનું સ્વસ્તિક બનાવ્યા પછી અને પૂજા કર્યા પછી તમારે તમારા કપાળ પર તે જ હળદરથી તિલક લગાવવાનું છે. તમારે તમારી નાભી પર થોડું હળદર અને તમારા કપાળ પર તિલક, એટલે કે તમારા કપાળ પર નાનું તિલક અને નાભી પર નાનું તિલક કરવું પડશે. અને રામનવમીના દિવસે હળદરના પાણીથી સ્નાન કરો. પછી જુઓ કે જીવનમાં ચમત્કારો કેવી રીતે થાય છે, કારણ કે આ ઉપાય ખૂબ જ વિશેષ દિવસે કરવામાં આવે છે. સ્વસ્તિક કોઈ સામાન્ય પ્રતીક નથી. સ્વસ્તિક ભગવાન ગણેશનું સ્વરૂપ છે. સ્વસ્તિક શક્તિ, સારા નસીબ અને સમૃદ્ધિનું પ્રતીક છે. હવે જુઓ, આ ઉપાય ભગવાન ગણેશ સાથે સંબંધિત છે. વિઘ્નહર્તા ગણેશ સાથે સંબંધિત છે. સ્વસ્તિક તમારા જીવનમાં ક્યારે કોઈ અવરોધ આવવા દેશે નહીં. એટલા માટે તમારે આ ઉપાય રાત્રે અવશ્ય કરવો જોઈએ. તો હવે તમને મીઠાનો એક અગત્યનો ઉપાય જણાવીશું, જે રામનવમીના પવિત્ર દિવસે કરવાથી પ્રભુ શ્રી રામના આશીર્વાદ તમારા અને તમારા પરિવાર ઉપર સદા માટે બન્યા રહે છે.
તો ખાસ કોમેન્ટ બોક્સમાં જય શ્રી રામ અવશ્ય લખજો. સૌપ્રથમ તમારે એક કાચની વાટકી લેવાની છે. તેમાં માત્ર એક ચપટી મીઠું નાખવાનું છે. અહીં તમારે સિંધવ મીઠું લેવું પડશે. જો તમે ઈચ્છો તો સાદું મીઠું પણ લઈ શકો છો. હવે તમારે કાચના વાટકામાં મીઠું રાખવાનું છે અને જો તમારી પાસે બાથરૂમમાં રાખવા માટે જગ્યા હોય તો આ મીઠાથી ભરેલા વાસણને બાથરૂમમાં રાખો. નહીં તો તમારે આ મીઠું ઘરમાં એવી જગ્યાએ રાખવું પડશે જ્યાં તમે તેને સરળતાથી જોઈ શકો. તો આ ઉપાય કરવાથી સૌપ્રથમ તમારા ઘરમાંથી નકારાત્મક ઉર્જા દૂર થશે. તમામ પ્રકારની મુશ્કેલીઓ તમારા જીવનમાંથી દૂર થશે. તમારા ઘરમાં દેવી લક્ષ્મી અને ભગવાન શ્રીરામનો વાસ થાય છે. જ્યારે તમે રામનવમીની રાત્રે તમારા ઘરમાં આ મીઠું રાખો છો, મીઠું તમારા જીવનમાં ચમત્કારિક કાર્ય કરે છે. કારણ કે જ્યારે પણ તમે ઘરની બહાર નીકળો છો અને તમને મીઠાથી ભરેલો વાટકો દેખાય છે, ત્યારે સમજી લ્યો કે તમારો દિવસ ખૂબ જ સારો જવાનો છે અને તમારું કામ ખૂબ જ સારું ચાલશે. તમે કામ પર જઈ રહ્યા હો, જ્યારે તમે ઘરે પાછા ફરો ત્યારે તમારા જીવનમાં સકારાત્મક ઉર્જા આવે છે, જેનાથી તમારી દરેક સમસ્યા દૂર થાય છે અને માતા લક્ષ્મીજીના આશીર્વાદ તમારા જીવનમાં હંમેશા રહે છે. આ એક ખૂબ જ સારો ઉપાય છે. એટલા માટે તમારે ઘરમાં આ એક ચપટી મીઠાનો ઉપાય અવશ્ય કરવો જ જોઈએ અને સાથે આ દિવસે ભગવાન શ્રીરામનું ધ્યાન કરવું જોઈએ. તો ચાલો હવે પછીના ઉપાય વિશે વાત કરીએ, જે તમારા ઘરમાં દેવી લક્ષ્મીના કાયમી નિવાસ માટે આ ઉપાય છે. જો તમે ઈચ્છો છો કે ધનની દેવી માતા લક્ષ્મી તમારા ઘરમાં આવે અને ઘરમાં હંમેશા નિવાસ કરે, તો આ ઉપાય ખાસ કરવો. જો તમારા ઘરમાં તુલસીનો છોડ હોય તો તે ખૂબ જ સારું છે. જો તમારી પાસે તુલસીનો છોડ ન હોય તો પણ તમે આ ઉપાય કરી શકો છો. તમારે અહીં એક દીવો તૈયાર કરવાનો છે. તમારે તેની અંદર એક ચપટી હળદર નાખવાની છે અને તમારે આ દીવો તમારા ઘરમાં સ્થાપિત કરવાનો છે. હવે તમે આ ઉપાય રાત્રે તુલસીના છોડ પાસે કરી શકો છો. જો તમે રવિવારના દિવસે આ ઉપાય કરો છો તો તે ખૂબ જ સારું છે. જેમના ઘરમાં તુલસીનો છોડ નથી તે શું કરશે? તે લોકો મંદિરમાં જઈને પણ આ દીવો પ્રગટાવી શકે છે. જ્યાં મંદિરમાં તુલસીનો છોડ હોય છે.
જો તમે મંદિરમાં જઈ શકતા હો તો ઘરનો ઈશાન ખૂણો એટલે કે પૂર્વ અને ઉત્તર વચ્ચેની દિશાને ઈશાન ખૂણો કહેવામાં આવે છે. આ દિશામાં દીવો પ્રગટાવો અને પછી જુઓ તમારી મનોકામના કેવી રીતે પૂરી થાય છે. જુઓ તમે તમારા ઘરમાં સ્થિર દેવી લક્ષ્મીનો વાસ કેવી રીતે થાય છે. તો ચાલો હવે પછીના ઉપાય વિશે વાત કરીએ, જે ઘરમાં સુખ અને સમૃદ્ધિ વધારવા માટેનો છે. ઘરમાં કોઈ દોષ છે, કોઈની નજર લાગી ગઈ છે, એટલા માટે કપૂરનો આ ઉપાય તમારે અવશ્ય કરવો જોઈએ. કપૂરમાં ઘણી બધી સકારાત્મક ઉર્જા હોય છે અને કપૂર ખૂબ જ ઝડપથી સુખ અને સમૃદ્ધિ વધારવામાં પણ મદદ કરે છે. જ્યારે તમે આ ઉપાય કરો છો ત્યારે તમારે જે કરવાનું છે તે તમારા ઘરના મુખ્ય દ્વાર પર રાખો. જ્યાંથી તમે અંદર જાઓ છો, બહાર આવો છો, ત્યાં 3 કપૂર મૂકવા પડશે અને તેને બાળીને તમારા મુખ્ય દરવાજા પર સરસ રીતે પ્રદર્શિત કરવા પડશે. જો નેગેટિવ એનર્જી તમારા ઘરના મુખ્ય દરવાજાથી પણ અંદર આવે છે અને સકારાત્મક ઉર્જા પણ અંદર આવે છે, અર્થાત દુષ્ટ શક્તિઓ પણ આવે છે અને નકામી શક્તિઓ પણ આવે છે. હવે તમારે શું કરવું પડશે? જ્યારે તમે તમારા ઘરના દરવાજા પર આ કપૂર સળગાવો છો તો ખરાબ શક્તિઓ તમારા ઘરમાં ક્યારે પ્રવેશી શકશે નહીં. ખરાબ નજર ઘર પર અસર કરતી નથી. અને સૌથી મહત્વની વાત એ છે કે જ્યારે મુખ્ય દ્વાર પર સકારાત્મક ઉર્જા હોય છે તો ધનની દેવી માતા લક્ષ્મીનો વાસ તમારા ઘરમાં હોય છે. તો આ કપૂરનો ઉપાય ખૂબ જ ચમત્કારી છે. જો તમે આ ઉપાય કરશો તો તમારી સુખ સમૃદ્ધિ દરરોજ વધતી જશે. આ ઉપાય કરવાથી માતા લક્ષ્મીજીના આશીર્વાદ હંમેશા તમારા પર અને તમારા પરિવાર ઉપર બન્યા રહે છે. તો મિત્રો, જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક અને શેર જરૂરથી કરજો. સાથે કોમેન્ટ બોક્સમાં જય શ્રી રામ જરૂરથી લખજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરી ઓલ ઉપર સેટ કરી દેજો, જેથી તમને નવા વિડિયોની નોટિફિકેશન તુરંત જ મળે.